એડા વેણાવા આયા છે પણ હવે કોઈ મજૂરી મળતા નહીં.
જા હમરી છે તો.
આવા ટાઈમે તો મજૂરી ચોથી હોય, સમય દેવો છે આમ તો ચોક કરવું પડશે. શું કરત મેળ આવે હાલમાં? પેલા આમ જવું, કોઈ પાકે તો પછી કહું પૈસા કેટલા રાખું તો મેળ આવે. સો રૂપિયા
ના પૈસા રાખવા હી તમારે.
મજૂરીના.
હા,
મજૂરી આપવું હોય
અમારે તો નહીં આબુ, મારે જ મજૂરિયા જોઈ.
તમારે? મજૂરી જોવી બધાને મજૂરી જ જોવી છે.
એટલે કેટલી મજૂરી રાખો તમે?
હું સો રૂપિયા રાખું.
સો રૂપિયા?
હા,
તો મારે વધારે નહીં કરવા, હોદ રાખવાની.
અમે વાત કહું આમ આવો. જો આપણે સો રૂપિયા રાખો હોય, વધારે શું કરવા છે?
વધારે પછી ખોટા પડી એમ આપણે ને આપણે પેલા છે.
ઓય ના સારું હમ ન પછી વધારે મજૂરી હાલે.
તમારે શું કામ હે?
હા, મારે તો એડા વેણાવાના.
તમારે શું કામ કરવાનું? એડા
ઓય એડા માર તો હન મળે એવી દવા નાખી છે ને, હન મળે માળો પાછી ગયો.
હા, મારે રેત ન ખાવી છે.
તમારે એક ના ખાવી છે,
હા,
પણ તમારે મજૂરી જોવી, મારે મજૂરી જોવી અને મજૂરી ચોય મળતા નહીં. શું કહે છે? એક આઈડિયા આવી, તમે મારી આવો અને હું તમારી આવું.
એમ તો કોઈ ગોડા નહીં, એવા ગોડા ધંધા કોણ કરે? ઓય મારે તો હોય બેડા તૂટી જાય, આખો દાડો કામ કરવા. મારે તો અડધો કલાકનું કામ જ છે. થોડીક રેત છે ઉપાડીને ઢાળિયામાં નાખવાની હોય.
ત્યાં કોઈ
આયા હમન બકા જો અહીંથી આયા.
હવે તમારે થોડીક રેટ છે, અમને ખબર છે. ટોલું ભરીને હોદના નાખ્યું તો અમે જોઈતું હોય.
ઈ તો અડધી નાખી ને અડધી જ નાખવાની છે.
એવું આ જો હાડો નહીં જોતા, એ તો ગોતી લે. હા, અમિત મજૂરિયા જો આયા અમન કેવા. એક તો મજૂરીનું કહેશે, આઈડિયા આલી તોય રાજી નહીં, કરવાનું જ કરવાનું શું?
એટલું મૂકે ના પણ ડુઓ ઠલમીન જતા રે લે અડધું વચ્ચે તું પિન્ટુ કેટલા જાય છે કે કોઈક વાહન લઈને આવું પાડવા આવો, મફતમાં રોટલા જ ખાવા શીખશું. તાર બાન ભરી નાખ સાહેબ બાન
લ્યો બે જો.
તે એના જોડો ઉપાડી ગયા ભરી આલું. એટલે પણ ગોડા ના કરી કી તું લાય કોક તબકડું લાય, મને થાળી લાય તાર માટે તો.
શું લાવો માર માટે?
ઓય
માર માટે તો જા
બગાડવાનું આમાં તો એક સી તો એ ફેલ છે, શું કરવું?
કાકા, મારી રેતે આગા દો.
આ તો એના બાનું એમ કરે છે.
આ બધું મારું હે, એ મારી હે.
પૈસા તું એ આલ્યા તો પૈસા મુએ આલ્યા હતા.
આ તો નવી કરી હે, રે તો મારી હે કન.
પણ પેલા ઢાળિયામાં પણ એક જ રમશે બેહોન બધું ભેગું
હાશ, બેહો ભેગું ના મજા આવે.
જવા જા કિશે તું કોઈ ખારું લાય.
લ્યો
કહું પિન્ટુ ગોડા ના કરીને પછી
હું ભેગી કરું, મને દસ રૂપિયા આલો, હું આમાં ભેગી કરું.
નાખવાની. જો પાવડો પાજો ભાઈ, તારી વાત છે.
હા,
નાખી મજૂર બોલાવા જઉં
હું તો નહીં નાખતો ચોય.
હું ભગાઈને લાલા ના આવું.
હું તો
તું ગોઠનો ના પાણી આવે એવો છે. ઓય રે હું હાજી લાવું.
હું આવું
એટલે સોનું મનું ઓય રેથામું કરકી ગોડા
પતંગ લેતા આવજો.
ઓ લે પડ્યા.
આ ગોડો કને કીધું?
મારું બેટું ચોય મજૂરી મળતી નહીં. હાલ તો મજૂરીના એક વખાસી પૈસો રૂપિયો ગીજામ નહીં, બધું હતું એ ખુઈ રહ્યા. ચોક મજૂરી મળી હોત તો સારું હતું.
તું વિચારો
મજૂરી નહીં મળતી.
ભગત, પૈસા તો મારે નહીં, મારે તમારા ઘર મજૂરી આવવું પડશે.
ઓય અમી નરવા બેઠા ન તમને ચો મજૂરી લઈ જાઓ.
એવું ચોક મજૂરી ગોઠવો, આપણે બે આવે
વ હમણાં તો આવો, એ ઊભા ઊભા શું વાડીમાં વાતો કરો છો?
વાતે વાત નહીં કરે, તમારી વાતો કરે છે.
તો ઓય આવો તાણ
ઉભા આવું.
થઈ ગયા નરવા. હમી હોજ પડે ને ઉડીને આવી રાખ્યા ચા નામો એમ કરીને ચા પી ગયો.
શું એકલા બોલ બોલ કરો છો?
શું કરા તાણ? આવો બે.
ચોક મજૂરીનું કોક કોક કોમ કોઈ ગોઠો થતો.
તમે હાવ નરવા હો?
હા, કે નવરાજ છે હાલ તો અમે.
હાવ કે હું શું કહું છું, ચોક મજૂરી ગોતો હારી અને આપણે બે કોમ જ જઈએ.
હા,
એમને એમ નહીં પૈસા આપણા જોડે.
પણ મજૂરી તમારી જોડે વધારે આવે છે. હું તો તમને ખબર છે, હું મજૂરી ચોય જાતો નહીં.
એટલે વાત કરો, તમારી જોડે પૈસા હોય તને આવતા નહીં, પૈસા ની ફટી ગઈ.
ભગાઈ તમે નરવા છો?
હા હાવ નરવા હાવ
હા ને હેડો મારી રેત નાખવાની, ખેતરમાંથી ઓમ નાખવાની છે.
એવું એમ? કેટલે કેટલી મજૂરી આવી?
આપણો મજૂરી કેટલે હાલો ખબર હે?
હા
ત્રણસો ત્રણસો અને પોટલી
બસ.
ભાઈ.
કાતરે અમે દેખાતા જ નહીં મજૂરી
એટલે કીધું તમારે આવવાનો તો આવજો.
હોય જ નહીં તાન.
ત્રણસો ત્રણસો હાલો બેન.
હા, હવે તે આવી છે. અમારે તો શું છે પણ શું છે જેમ આટલા ઉડીને આવો છો
છોકરો માટી નાખતો હતો.
એવું?
હોય
ઓય તો છોકરા ગોઠતા ને
આ તો મરી તો મરી, તમે તો છોકરો એને ગોટતો
પણ જેવું કરે ખબર, હું હેડું ને એટલે હું પતંગ પતંગ લેવાનું કે એટલે હું ના પાડું ને
તે એ દાખલ લઈ જાઓ ને મગજનું ગોમ બતાવો કોક લો શું પોકે મગજમાં
એના મગજ છે.
વાપડો.
સોળી દે કોક દાડો.
અમે મજૂરી આવી છે હાડો ત્રણસો ત્રણસો રૂપિયા પચાસ રૂપિયા પોટલી.
એ આમ આમ અમારે અમારે રેતી નાખવાની છે.
એ પેલા હું કેવાય હોય
એ એ પછી હું કેવા આવ્યો હું.
તમે કે
પછી તમે કેવાય, પેલા હું કીધું,
લે ઉભા ઉભા રહો, ઉભા રહો.
એક કુકરે બે પંછી માર્યા છે, એટલે જે વધારે ભાવ કે એ જતા રહે.
ઉવે ઉવે ઉભા રહો. હા, એવી રીતના ક્યાં તો હું તાન.
એ અમે કીધું છે ભાઈ, અમે કીધું છે.
પેલા હું કીધું છે ખબર નહીં પગે પેલા કોણ
એ વાપરો કઈ બે જણ વાપરો.
આપણો આપણો જે ભાવ સમજીને કે એને પ્યાલા.
હા,
ત્રણસો પચાસ રૂપિયા.
સો રૂપિયા.
ઓય જાહ.
પસંદ દસ.
તો હાઈટ જ થાય. સો રૂપિયા મુ.
ઓય જાહ.
એકસો દસ.
એ એટલા તો કોઈ ના આવે તા જો.
દોઢસો.
ઓય જાહ, ઓય ને જાહ.
હાડો ભગે.
ત્રણસો.
હા, તો
સાડી ત્રણસો.
ત્રણસો.
કાતરાઈ ને કાતરાઈ ને
સાડી ત્રણસો.
ઓય ને.
ચારસો.
સાડી ચારસો.
હા બસ ઓય ને.
સાતસો.
હા
સાતસો.
સારું, હાથ સમજો તમે તાર મારી કાલ આવજો ત્રણસો રૂપિયા.
હા હારું
એવું.
સારું, સાતસો વાન બાજુથી લેજો હો.
હારું.
એટલા તો કોઈ બાય ના હાલે. બે ને ત્રણસો ત્રણસો ભર્યો.
તો વાતે વાતે શું લ્યા ને પોકવા દેતા.
તો કોઈ નહીં, અમે કાતરે નહીં જાહ અમે તો.
સારું
કાતરે કેટલા હાલી?
કાતરે અમને સાડી ચારસો કે
આ પાંચસો આલી દે સમજો.
સારું, પાંચસો દાજો.
પોટલી હંગાજ.
પોતલી હંગાત પાંચસો પાંચસો બે
પોટલી ના મળે.
પોતલી મળવી જ આમ તો કાતરે પોતલી ઉધી લઈ આલી છે.
તો કાતરી રસ્તામાં જો અમે જો મુખામ જો અમે અને પોટલી
ભગાઈ વાપડો ચારસો રૂપિયા મોય ને આવજો. કાલ મારી ત્રણસો રૂપિયામાં આવજો.
હારો
હા, તો કાલે આવશે એમ જ.
કાલ આવજો હો. કાલ જેટલા આજે આવશો, દસ વાગે આવજો.
હવે દસ વાગે આવી જા.
સારું, ખાઈને આવજો રા.
હાડો હાલ તરત જો અને બે પોતલીઓ તૈયાર કરીને રાખો, અમે બે આવવાનું.
માર હંગા હંગા હેડો.
હા
હું નક હું હેડું.
લ્યો લ્યો લ્યો, આવે હેડો.
થોડુંક કોમ છે અડધો કલાકનું.
પગાઈ પગાઈ જબ્બર લાજ પર જબ્બર લાભ થયો છે.
કેવી હરાજી પડી કરી. હા મોટા આમ મોટામાંથી પાણી આવી ગયું, પૈસા ભાડી.
ઓય લ્યો હેડો.
હાડો
હેડો હેડો, મારે મોડું થાય છે.
આવે છે નહીં દેખાતું પણ
તો આવડા આવડા શું બોલાવો ટાટા પથરા ગોળા હેડો છો તમે તો.
એક કુકરે બે પંછી મારી.
કેવી રીતના કેવી રીતના લાઈન સર બેઠા હતા?
હા ઓવે તેમ જ કીધું, કુકરો એવો હતો અમાર.
હસી. ઓય, આ ઓયથી લઈ લઈને પેલા નાખવાની છે.
ચોકન નાખવાની પેલા ગાડી
ઓમ ઓમ. ઓય,
પણ આપણે રેત જોવી પડે કેટલી છે ને કેટલી નહીં.
એ તો કોઈ નાખી દે.
આમાં ગોડો રમે એટલી.
આ મારો બનાસકોઠો આ.